તો Surat ની વાત કરીએ, હવે Ahmedabad ની વાત કરીએ. Ahmedabad માં રોગચાળાના કેસમાં વધારો નોંધાયો છે. જી હા, Sola Civil હોસ્પિટલમાં OPDમાં દર્દીની સંખ્યા વધી છે. ચોમાસામાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વધ્યો છે. ડેન્ગ્યુના 44, મલેરિયાના 4 કેસ નોંધાયા છે. આ ઉપરાંત વાયરસના 1918 કેસ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે. OPDમાં આવતા દર્દીઓની સંખ્યા આ અઠવાડિયે વધી છે. ચોમાસામાં સ્વાસ્થ્યની ખાસ કાળજી લેવા માટે તબીબો સલાહ આપી રહ્યા છે.
તો ડેન્ગ્યુના લગભગ 230 કેસ અમારી હોસ્પિટલમાં સેમ્પલ લેવામાં આવેલા, એમાંથી 44 કેસ પોઝિટિવ જોવા મળેલા તથા મેલેરિયાના 232 સેમ્પલ લેવામાં આવેલા, એમાં 4 કેસ પોઝિટિવ હતા. ડેન્ગ્યુના 23 સેમ્પલ લેવામાં આવેલા તથા ઝાડા ઉલટીના 62 કેસ હોસ્પિટલમાં નોંધાયેલા અને વાયરલ ઇન્ફેક્શનના 1918 અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં કેસ નોંધાયેલા. લોકોએ તકેદારી રાખવા માટે પોતાનું ઘરની આજુબાજુ સ્વચ્છતા જાળવી રાખવી જોઈએ, વારંવાર હાથ ધોવા જોઈએ, ઇમ્યુનિટી ડેવલપ થાય એના માટે સંપૂર્ણ આહાર લેવો જોઈએ, મચ્છરજાળી ઘરમાં રાખવી જોઈએ, ટૂંકી બાંયવાળા વસ્ત્રો પહેરવાના જોઈએ અને કોઈ પણ નાના બાળકો, મોટાઓને જરૂર પડે, તાવ કે એવું નાના સિમ્ટમ્સ દેખાય તો નજીકના સરકારી દવાખાનાના ડૉક્ટરને બતાવી અને એમની સારવાર લેવી જોઈએ.